તળાવમાં ડૂબેલા ચાર યુવાનો પૈકી ત્રણ યુવાનોની તો અંતે લાશ જ બહાર આવી છે જ્યારે એકને બચાવી લેવામાં ફાયર બ્રિગેડ ની ટીમને સફળતા મળી છે અમદાવાદના સરખેજમાં આવેલા સક્રિય તળાવના દ્રશ્યો છે જ્યાં ગઈકાલે ચાર યુવાનો નાવડી લઈ તળાવમાં ગયા હતા અને વચ્ચે જઈ નાવડી ઊંધી થઈ ગઈ હતી જોકે બાદમાં ઘટનાની જાણ થતા મોટી સંખ્યામાં લોકોના ટોળા દોડી આવ્યા હતા અને ડૂબેલા યુવકો ફાયર વિભાગે શોધખોળ શરૂ કરી હતી જ્યાં ફાયર વિભાગ દ્વારા સ્થાનિકો ની મદદ થી એક યુવક ને તો મહા મહિનતે બહાર કાઢી બચાવી લેવામાં આવ્યો છે પણ ત્રણ યુવાનોની અંતે લાશ જ બહાર આવી છે દોઢ વર્ષ અગાઉ કુમાર પબ્લિકેશન નામની એજન્સીને આ તળાવ સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તળાવનું લોકાર્પણ પણ હાલ સુધી કરાયું ન હતું એએમસીને હાલ પોઝિશન ન અપાયું હોવાથી સિક્યોરિટીની જવાબદારી ખાનગી કોન્ટ્રાક્ટરની બને છે ત્યારે તપાસના અંતે જે પણ એજન્સીની ક્ષતિ જણાશે તેમની સામે પગલાં ભરવામાં આવશે તેમ અલગ અલગ દિશામાં હાલ તો પોલીસ તપાસ કરી રહી છે પણ હાલ તો ઘટનાને પગલે પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં માતમ છવાયો છે